હાલો, રામ રામ ને સીતારામ દાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો કે અમે તો મજામાં છે. હમણાં સ્ટ્રોબેરીનો ફૂલ પાક વળડે ગયો એટલે કંઈ ટાઈમ મળતો નથી વિડીયા બનાવવાનો. અને આજ છે શુક્રવાર અને એટલું બધું કંઈ કામ છે નહીં, તો હું કહું હાલો એક વિડીયો ઉતારીએ આપણે. તો આ જુઓ સ્ટ્રોબેરી હમણાં ફૂલ પાકમાંથી વળડે ગઈ, ટાઈમ મળતો નથી. આ કોરા વીણાઈ ગયું. હમણાં ટ્રેક્ટરમાં હારવાનું છે. મારી ડુગી ડુગી વહી ગઈ, હમણાં ટ્રેક્ટરમાં હારા સ્ટ્રોબેરી. અને આ મારો કુંજિયો.
રામ દાયરા.
તો કાં કહેવાનું કુંજાભાઈ તમારું? કાંઈક ટોપી બોપી ટોપી બોપી ઉચકાવો તો કંઈક આમાં કંઈક દેખાય.
ના, આમાં જીકું દે હતા હાવ. ટોપી નો વિસ્કાર રાઈટ લાગે એમ.
તો કાં કહેવાનું, હમણાં કેટલા સમય થયા થોડોક વિડીયો ઉતારવાનો મેળ નહોતો આવતો, કામ જાજુ હતું તે.
હમણાં તો ક્યાં નવીરાય છે આમાં. જવો તો ખરી, કલકલના ઢેગલા પીડા હાવ. માલ આવે પીડો પુષ્કળ. જીકું દે.
હા, મારો મિત્ર ઉતારે હો સ્ટ્રોબેરી. કઈ તે લુક, કઈ તે લુક.
તો લખવા નહીં દીધું.
હા, નમસ્તે. આ બીજા બે થાઈલેન્ડની મિત્રો છે. આ બીઓ.
Morning, good morning.
Good morning. આ ફેમ, આનું નામ ફેમ છે. આ નવા માટીઓ છે, નવા માટી.
Good morning my friend.
હા, તો આજ કે આમાં પરવા જડી વિડીયો ઉતારવાની, નકર તો આય થાકે વિડીયો ઉતારવાનો કાં ટાઈમ જ જડે. હમણાં બટા જટી બોલે હવ કામની. જોવો ને તમારે સ્ટ્રોબેરી કલ કલના ઢગલા પીડ્યા હવ. ટોપો તો કાઢતો જ ને, કામ હોય ટોપો કાઢ ને.
ટાઈટ તો જો હરો હરિયો
હા, એવું નો ટાઈટ લાગે કઈ. સાડા આઠ ગા
આવ્યો જો લો સ્ટ્રોબેરી વાળો.
શું એ તો કાંઈ નહીં આવે, કઈ વાંધો નહીં, આવવા દે.
હાલ તો ટ્રેક્ટર સ્લેબ મારો.
ઉભો રે.
હાલો સ્ટ્રોબેરી ખાવા. અમારા હામ તો અંજો કલકલ ઉપાડે જાય દસ દસ પંદર પંદર. આગળ ટ્રેક્ટરની ભળરાટી કરીએ ચાલુ. ટ્રેક્ટર એ બાબા આદમના વખતનું હે.
હાલે ભાઈ, માણસોને કામ હોય.
હે એ તો કારણ કે બાબા આદમના વખતનું હે જો. હા, જૂનું હોનું એના જેવું. અમારે ડોહે હાસવે રાખ્યું કે નવું લેવાનું જ નથી થતું. રાખવું તો આજ રાખવું. બાકી સ્ટ્રોબેરી ખાવી હોય તો આવે જાઓ,
હાલો, સ્ટ્રોબેરી ખાવા આવે જાવ મિત્રો.
કઈ ન ઘટે. આવું છે ભાઈ. આજે અમે માણસો ઓછા હતા, જરા શુક્રવાર છે આજ કંઈ હોય નહીં. હાલે આમ હવે આ તો અડધો દી કરવાનો હોય. આજ એટલા ઓર્ડર કંઈ હોય નહીં. આવું છે ભાઈ. ઇઝરાયલમાં જીકું દઈએ જો. ઇઝરાયલની ખેતી કરીએ સ્ટ્રોબેરીની. આપણે ઇન્ડિયામાં આવે ને પછી સ્ટ્રોબેરી વાવવી, બરોબર ને? આમ ઇન્ડિયા જઈને વાવવી ને આપણે. હા રામતિયા માર સ્લેબ કી પણ બાબા આદમનું છે ખરેખર. બળરાટી જ કરે. હા એ તો કા હા માલ ભરાઈ ગયો.
હાલો, સ્ટ્રોબેરી નાખીએ.
હું આ સડી જા
જઈએ પાણી નહીં કામ
જવા દે.
જવા દે.
ઓ
હાલો, સીધી સીધી જવા દઈએ પોરબંદર વારે.
પોરબંદર આવ્યું છે અમારે.
આજ આમાં ટાણું જ કાઢવાનું છે અમારે. આજ કઈ કામ બામ છે નહીં, શુક્રવાર છે.
ઓ.